તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું પીએમ સન્માન નિધિ યોજના હેઠળ 2000ને બદલે રૂપિયા 4000 જમા થયા છે. આ 4000 રૂપિયા બધા ખેડૂતોને જમા થયા નથી. કયા કયા ખેડૂતોને જમા થયા છે તેની વાત કરીએ. આપણે આ વિડીયોની અંદર તેની વાત કરવાના છીએ. તમારે કેટલા પૈસા જમા થયા છે તે કોમેન્ટ કરજો મિત્રો.
19મો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવ્યો છે, જેમાં બે હપ્તા એકસાથે જમા કરવામાં આવ્યા છે, જે સીધા ખેડૂતોના ખાતામાં જમા થયા છે. આ સિવાય અગાઉ જે પણ ખેડૂત મિત્રોને 18મા હપ્તાનો લાભ નથી મળ્યો તેવા તમામ ખેડૂતોને 18મો હપ્તો અને 19મો હપ્તો એમ કેટલા ટોટલ 4000 રૂપિયા આજના દિવસે આપવામાં આવ્યા છે અથવા તો જમા કરવામાં આવ્યા છે. પીએમ કિસાન યોજના હેઠળ દરેક લાભાર્થીને ખેડૂતોને દર 4 મહિને 2000 રૂપિયા 3 સમાન હપ્તા વાર્ષિક 6000 રૂપિયાનો લાભ આપવામાં આવે છે. જે ખેડૂત મિત્રોને બધું રેડી હોય અને ખાતામાં પૈસા જમા ન થયા હોય તો ડરવાની જરૂર નથી. તો આ વખતે જમા ન થયા હોય તો આવતા હપ્તામાં આપી દેવામાં આવશે અથવા તો જમા કરવામાં આવશે. તમારા ખાતામાં કેટલા પૈસા જમા થયા કે નહીં થયા તેનું સ્ટેટસ ચેક કરવું તેની વિગતવાર માહિતી આપણે આ વિડીયોમાં આગળ જોઈશું.
તો તમારે સૌપ્રથમ ગૂગલની અંદર પીએમ કિસાન લખવાનું રહેશે. લખ્યા પછી સર્ચ કરવાનું રહેશે. તો મિત્રો, નેટ ઓછું હાલે છે તો થોડુંક લોડિંગ લેશે. પછી તમારે પીએમ સન્માન નિધિ યોજના ઉપર ક્લિક કરવાનું રહેશે. થોડોક નેટનો પ્રોબ્લેમ છે તો મિત્રો, પછી તમારે બેનિફિશરી લિસ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. લિસ્ટ આવું કંઈક ખુલશે. પછી તમારે આવું કંઈ ઇન્ટરફેસ દેખાશે, જ્યાં બેનિફિશરી લિસ્ટની અંદર બધું તમારે સિલેક્ટ કરવાનું રહેશે. અહીંયા તમારે સ્ટેટ સિલેક્ટ કરવાનું રહેશે જે હોય તે. પછી તમારો જિલ્લો તે સિલેક્ટ કરવાનો રહેશે. પછી તમારો તાલુકો અહીંયા સિલેક્ટ કરવાનો રહેશે. અહીંયા બ્લોક સિલેક્ટ કરવાનો રહેશે જે આવતો હોય તે. અને પછી તમારું ગામ સિલેક્ટ કરીને કરવાનું રહેશે. પછી ગેટ રિપોર્ટ ઉપર ક્લિક કરી દેજો. પછી તમારા ગામનું આખું લિસ્ટ જોવા મળશે, ક્યાં તમારું નામ છે તો ચેક કરી લેજો આની અંદર. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.